ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે ક્ષત્રિયોને કહ્યું છે કે પુરુષોત્તમ રૂપાલાની ભૂલ થઈ છે, તેમણે માફી માગી છે. હવે હું પણ હાથ જોડી તમારી માફી માગું છું, મોટું મન રાખો. સી આર પાટીલે આવું કેમ કહ્યું, ક્યાં કહ્યું અને તેનું અર્થઘટન શું થાય તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. અત્યારે ભારતીય જનતા પાર્ટી એવી કફોડી સ્થિતિમાં મુકાઈ છે કે આટલા ખરાબ દિવસ આ પાર્ટીના ક્યારેય નહોતા. કોઈ સંતાન ભૂલ કરે અને કિંમત તેના પિતાને ચૂકવવી પડે, માતાને ચૂકવવી પડે, પરિવારને ચૂકવવી પડે તેવી સ્થિતિ ભારતીય જનતા પાર્ટીની થઈ છે. rajkot loksabha બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા આમ તો ડાયરાના માણસ છે, પણ આ વખતે તેમને ડાયરો મોંઘો પડી ગયો. ભીડ જોઈને ભાન ભૂલતા પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ માટે એવું નિવેદન કરી લીધું કે ક્ષત્રિયો નારાજ થઈ ગયા. આમ તો આ સરકારને ફાંકો હતો કે નારાજ કોઈ પણ થાય, ડરાવી ધમકાવી ફોસલાવી ખોટા વચનો આપી અમને લોકોને અને સમાજને મનાવતા આવડે છે, પણ આ વખતે કંઈ તેવું થયું નહીં. ભારતીય જનતા પાર્ટીમાં રહેલા ક્ષત્રિયોએ એક સ્ટ્રેટર્જી ઘડી કાઢી ક્ષત્રિય સમાજને મૂર્ખ બનાવવાની અને ગોંડલમાં એક બેઠક મળી. ગોંડલમાં બધા જ ઘરના હતા, ભુવા અને ડાકલા બધા જ ઘરના હતા અને નારિયેળ પણ ઘર ભણી ફેંકાયું. અને પછી જાહેરાત કરી દેવામાં આવી, હવે બધું પૂર્ણ થઈ ગયું છે, કોઈએ કશું કરવાનું નથી. પણ આ ભાષા સાંભળી ક્ષત્રિયો વધારે વિફર્યા અને તેમણે કહ્યું કે તમે અમારા બાપ નથી, તમને સમાધાન કરવાનો અધિકાર કોણે આપ્યો? આમ સમાધાનની ભૂમિકા પડી ભાંગી અને આંદોલન આગળ વધ્યું અને ક્ષત્રિયોની એક જ માગણી, હવે માફી નહીં, હવે તો આ ઉમેદવારની ટિકિટ કાપો, એ જ અમારા માટે આખરી રસ્તો રહ્યો છે. પુરુષોત્તમ રૂપાલાએ હાથ જોડી ક્ષત્રિયોને કહ્યું, મારી ભૂલ થઈ ગઈ, મને ક્ષમા કરો. પણ ક્ષત્રિય સમાજ હવે માફી આપવાના મૂડમાં નથી.
ભારતીય જનતા પાર્ટી આખે મામલામાં ચૂપ થઈ ગઈ. રૂપાલાએ તો એવું કહ્યું કે મારા કારણે પાર્ટીને સાંભળવું પડે તેવી સ્થિતિ નિર્માણ થઈ. આ દરમિયાન એવી પણ અફવા ચાલી કે રૂપાલાને દિલ્હી તેડાવવામાં આવ્યા છે અને હવે રૂપાલાનું રાજીનામું લઈ લેવાના છે, એટલે કે ટિકિટ નથી આપવાના. આ દરમિયાન મંગળવારના રોજ ગાંધીનગરમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના બંગલે એક બેઠક બોલાવવામાં આવે છે. આ બેઠકમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, આઈ કે જાડેજા, કિરીટસિંહ રાણા, બળવંતસિંહ જેવા ક્ષત્રિય આગેવાનો હતા. આ બધા જ ક્ષત્રિયો આગેવાનો સાથે મિટિંગ કરી પ્રદેશ અધ્યક્ષ તાગ મેળવવા માંગતા હતા કે ક્ષત્રિયોની જે માગણી છે તેને શરણે થવું કે પછી ક્ષત્રિય સમાજ ઉપર હાવી થવું. આ બેઠક ત્રણ કલાક ચાલી અને ત્રણ કલાકની બેઠક પછી સી આર પાટીલે બહાર આવી પત્રકારોને જે કહ્યું પહેલા તે તમે સાંભળી લો.
છેલ્લા કેટલાક દિવસથી રાજકોટની સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી પરસોત્તમ રૂપાલાજી દ્વારા ક્ષત્રિય સમાજ માટેની એક ટિપ્પણીને કારણે એ સમાજની અંદર રોષ ફેલાયો હતો. શ્રી રૂપાલાજીએ લગભગ ત્રણેક વખત માફી પણ માંગી લીધી છે, પરંતુ હજુ પણ સમાજનો રોષ એ ઓછો થતો નથી. આજે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો ભૂપેન્દ્રસિંહ, આઈ કે જાડેજા, બળવંતસિંહ, કેસરીસિંહ, આ બધા જ મહેન્દ્રસિંહ, આ બધા જ આગેવાનોની હાજરીમાં, મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં, સંગઠન મહામંત્રીશ્રી એમની ઉપસ્થિતિમાં અમે એક મિટિંગ કરી હતી કે સમાજમાં જે રોષ છે એ સ્વાભાવિક છે કે એમના માટે ટિપ્પણી થઈ હોય તો સમાજનો રોષ સ્વાભાવિક છે, પણ હવે અમે જ્યારે માફી માંગી છે તો ક્ષત્રિય સમાજ એક મોટું મન રાખીને અમને માફ કરે. પાર્ટીના સૌ આગેવાનો પણ એમનો સંપર્ક કરવાના છે. લગભગ ક્ષત્રિય સમાજની બાણું લોકોની એક આખી ટીમ છે, સંકલન સમિતિ છે, એમને આવતીકાલે ત્રણ વાગે એ મળવાના છે. એમનો રોષ હશે તે પણ સાંભળશે અને એમને સમજાવશે અને ધીમે ધીમે વાતાવરણ સરળ બને એના માટેના પ્રયત્ન કરશે. આજે લગભગ અમારી મિટિંગ અઢી ત્રણ કલાક ચાલી છે અને એમાં કોને મળવું, કેવી રીતે મળવું, કોને, એ બધી જવાબદારીઓ પણ નક્કી થઈ છે અને આનો જલ્દીથી નિવેડો આવે એના માટે ભારતીય જનતા પાર્ટી તરફથી પણ આ પ્રયાસો શરૂ થયા છે. ક્ષત્રિય સમાજને મારી પણ હાથ જોડીને વિનંતી છે કે ભૂલ થઈ, ભૂલ માટે માફી પણ મંગાઈ છે, તો ક્ષત્રિય સમાજ હવે પોતાનો રોષ શાંત કરીને પાર્ટીની સાથે વર્ષોથી રહ્યા છે, તો પાર્ટીની સાથે જોડાય એવી હું અમને હાથ જોડીને આપના માધ્યમથી વિનંતી પણ કરું છું. ધન્યવાદ.
તમે સાંભળ્યું ભાજપના પ્રદેશ અધ્યક્ષ c r patil એટલે કે ભાઉ સાહેબ શું કહી રહ્યા છે. ભાઉ સાહેબ હાથ જોડીને માફી માગે છે, પણ એનો અર્થ એવો થાય છે કે અમે પુરુષોત્તમ રૂપાલાને કોઈ પણ કિંમતે બદલવાના નથી, નથી, નથી. હવે ક્ષત્રિય સમાજે નક્કી કરવાનું છે કે ભાઉ સાહેબ એવું કહે છે અમે નહીં બદલીએ, તો ક્ષત્રિય સમાજ પોતાનું આંદોલન કેટલું મોટું, કેવું અને કઈ દિશામાં લઈ જાય છે તે ક્ષત્રિયોએ નક્કી કરવાનું છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર કહેજો, કારણ કે આ ચેનલ એ તમારી છે, માટે તેનો બેલ આઇકોન દબાવી તમે અમારી સાથે જોડાઈ જાઓ. આ સ્ટોરીને ખૂબ શેર કરો, કારણ કે ક્ષત્રિયોનો અવાજ લોકો સુધી પહોંચાડવો પણ જરૂરી છે. અત્યારે મને અને મારા સાથી તૌફિક ઘાંચીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.